ધાંગધ્રા શેરબજારમાં લાલચ આપી ફુલેકુ રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ ચોપન હજાર છસો સાહીઠ ફેરવનાર પ્રશાંતભાઈ ભરતભાઈ જગજીવનદાસ વાઘેલા ધાંગધ્રા સિટી પોલીસની પકડમાં. સુરેન્દ્રનગર SP પ્રેમસુખ ડેલુ નાઓ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચના કરેલ હોય, જે અન્વયે ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત નાયબ પોલીસ અધિક્ષક સૂચના કરેલ હોય અને પીઆઈ એમયુ મસી ધાંગધ્રા સિટી દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જેથી આ કામે ધાંગધ્રા શહેરમાં શેરબજારમાં રોકાણ કરી ઊંચું વળતર આપવાની લાલચ આપી ધાંગધ્રાના તેમજ અન્ય શહેરના સાહેદોને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ ચોપન હજાર છસો સાહીઠ મેળવી આરોપી ગઈ તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ ધાંગધ્રા છોડી ક્યાંય જતો રહેલ. ત્યારબાદ ફરિયાદી ધીરજભાઈ કિશોરભાઈ પરમાર જાતે મોચી, ઉંમર વરસ તેત્રીસ, રહે સોસાયટી વડીના ડેરી પાસે, હળવદ રોડ, ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગર વાળાએ તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ ફરિયાદ આપતા ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર છસો ચુમ્માળીસ ઓબ્લિક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર બે, ચોપન તથા ગુજરાત નાણાકીય સંસ્થાઓના થાપણદારોના હિતમાં રક્ષણ બાબત અધિનિયમ બે હજાર ત્રણની કલમ છ મુજબનો ગુનો દાખલ થયેલ અને આ કામે તપાસ કરનાર શ્રી એ કે વાઘેલા દ્વારા આ કામે તપાસ દરમિયાન આરોપીઓના મોબાઈલ નંબરો તથા આરોપીઓના સગા વહાલોના મોબાઈલ નંબરો કોલ ડિટેલ મંગાવી એનાલિસિસ કરી તેમજ આરોપીઓના બેંક એકાઉન્ટની માહિતી મેળવી આ કામે સાહેદોના નિવેદનો મેળવી આરોપી વિરુદ્ધમાં જરૂરી પુરાવા એકત્રિત કરી અને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ દ્વારા આ કામે આરોપી પ્રશાંતભાઈ સન ઓફ ભરતભાઈ જગજીવનદાસ વાઘેલા જાતે મોચી, ઉંમર વરસ ત્રીસ, ધંધો શેરબજાર માર્કેટિંગ, રહે તળાવ શેરી, ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગર વાળાને તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના કલાક બે પિસ્તાળીસ વાગે અટક કરવામાં આવેલ અને આરોપીને નામદાર G P I D Special Sessions Court Surendranagar ખાતે રજૂ કરી આરોપીના દિન પાંચના રિમાન્ડ મેળવી આગળની તપાસ ચાલુ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.